અમદાવાદની બંને લોકસભા બેઠકો માટે ચૂંટણી અધિકારીએ ઉમેદવારોના ચૂંટણી ખર્ચના રજિસ્ટરની ચકાસણી માટે સમયપત્રક જાહેર કર્યું છે. અમદાવાદ પૂર્વ અને અમદાવાદ પશ્ચિમ બેઠકના ઉમેદવારોના ચૂંટણી ખર્ચ રજિસ્ટરની ત્રણ વખત ચકાસણી કરાશે. અમદાવાદ પૂર્વ બેઠકમાં પચીસ એપ્રિલ, ઓગણત્રીસ એપ્રિલ અને ત્રણ મેના રોજ ચૂંટણી ખર્ચ રજિસ્ટરની ચકાસણી કરાશે. ત્યારે અમદાવાદ પશ્ચિમ બેઠકમાં છવ્વીસ એપ્રિલ, ત્રીસ એપ્રિલ અને ચાર મેના રોજ ચકાસણી કરાશે. તો જિલ્લા પંચાયત કોન્ફરન્સ હોલમાં ચૂંટણી ખર્ચ નિરીક્ષક એ ખર્ચના રજિસ્ટરની ચકાસણી કરશે. ચૂંટણી અધિકારીના જણાવ્યા અનુસાર અમદાવાદની બંને બેઠક પર અત્યાર સુધીમાં સીવિજિલ એપ પર એક હજાર છવ્વીસ ફરિયાદ મળી હતી અને સમય મર્યાદામાં તેનો નિકાલ કરાયો છે. જ્યારે મતદારોને મૂંઝવતી કોઈપણ સમસ્યા માટે શરૂ કરાયેલા જિલ્લા કંટ્રોલ રૂમમાં મતદાન મથક, એપિક કાર્ડ, પોસ્ટર્સ અને બેનર્સ અંગેની ચાર હજાર નવસો ફરિયાદ મળી છે.
જિલ્લાના ઉમેદ જે બે બેઠકો છે એના ઉમેદવારોને પોતાના એક નિયત મર્યાદામાં ખર્ચ કરવાનો હોય છે. આ ખર્ચ ક્યાં થાય છે, કઈ રીતે થાય છે અને એના હિસાબો બરોબર રીતે જળવાય છે કે નહીં તેના માટે ખર્ચ ઓબ્ઝર્વર પણ હોય છે અને આ તમામ ઉમેદવારોના ચૂંટણી ખર્ચની ત્રણ વાર ચકાસણી કરવામાં આવતી હોય છે. વાત કરીએ સાત અમદાવાદ પૂર્વની, તો એમાં આ ચકાસણી ક્રમ અનુસાર પચીસમી પચીસમી એપ્રિલ, ઓગણત્રીસમી એપ્રિલ અને ત્રીજી મેના રોજ હાથ ધરવામાં આવશે. આઠ અમદાવાદ પશ્ચિમની વાત કરીએ તો આ જે કાર્યવાહી છે એ છવ્વીસમી એપ્રિલ, ત્રીસમી એપ્રિલ અને ચોથી મેના રોજ હાથ ધરવામાં આવશે. આ જે ખર્ચ કરેલ છે એ દરેક ખર્ચના અમુક અમુક નંગ દીઠ ભાવ નક્કી કરેલા છે, જેમ કે ખાવા પીવાનો કોઈ હોય કે મંડપ હોય, જેથી તમામ ઉમેદવારોના ખર્ચમાં એક સામ્યતા જળવાઈ રહે અને તમામ ઉમેદવારોનો ખર્ચ એક જ રીતે એક જ ભાવ ઉપર તોલી શકાય.